કાલ લગભગ 7 વાગ્યાને આસપાસ જો એક ચાંગોદર પોલીસ સ્ટેશનમાં એક ફોન આવ્યો છે કે એક રૂમમાં ત્રણ ડેડ બોડી મળેલી છે. પછી પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી ઓર ત્યાં જોયો હતો કે જો એક પુરુષ, એક મહિલા અને એક બાળકીની ત્યાં લાશ પડી હતી. એને ત્રણો જે છે ત્રણોને ગળા ઉપર ઇન્જરી હતી અને જે પુરુષ જે હતો એની હાથની ઉપર પણ ઇન્જરી હતી. તો એના પુરુષને પાસેથી એક સુસાઇડ not મળેલો છે. એ સુસાઇડ નોટમાં એક સંજય ઠાકુર નામના માણસનો એમાં ઉલ્લેખ. રણછોડ અહીંયા 20 દિવસ પહેલાંથી રહેતો હતો, પણ ગીતા આ પહેલી વખત ત્યાં આવી હતી ઓર ત્યાં ઘરે આ કહીને આવી હતી કે હું બળિયાદેવ મંદિરમાં દર્શન કરવા જાઉં છું. એને આ રીતે એનાથી મળવા આવી હતી. એના ફોનમાં એક વીડિયો પણ મળેલો છે. આ વિડીયોમાં એકબીજા સાથે રહેવાનું એવું વાતો કરે છે એમાં એને એના પછી બનાવ બનેલો છે. જો.